એટલે મેં બૈરું કાઢીને નહોતું કર્યું એટલે પણ જે શું એ સારું છે, પણ મારે છુટકારો પાયો. હવે પેલા હાલચાલ પૂછતા હું શું છે એને? એના હાલ પૂછતા હું, એના ખરાબ ના થઈ ગયા હોય તોય. સાત કટાવતી હશે. અલ્યા એ તને શું શું? એટલે હજુ તો રાજુ નહીં તું લ્યા. શું શું તને ઊભો થાય? એટલે મને તો કોક થઈ ગયું છે એ લાગે. એ ભૂસા, કોને પોણે ખોટું પડશે મારે.
અરે દાદા રે!
ઊભો થાય, ઊભો થા. દારૂડિયા.
બગા ભાઈ, તમે આયા છો?
એટલે ઉવે.
આવો રા, આવો રા, આવો રા.
હવે તો અડધો કલાકથી પડ્યા હતા.
એટલે બેહો બેહો, ભૂડું કેમ આયા તમે એને તારમાં?
એટલે તમારા હાલચાલ પૂછવા આવ્યા છો અમે.
પણ બગા ભાઈ, આવરી પોણી નોમી તો ના ઝઘડવાના હોય કોઈ.
તમે તો પેર ઊંઘમાં હતા.
એટલે ચેમ હું ઊંઘમાં પડ્યો તો? ઉભા રહો, શારદાર થોડો સા બાબા ગાવ.
આમ બગા.
શારદા, એટલે બગો ભાઈ આયા છે, સાલ આવજે. અરે શારદા ચાલે ને ચેમ હજી ના આવી? ઉભો રે, હું જોતા આવું, તું બેસ.
Run.
એટલે શારદા તો રહોડા મેં નહીં, બાપડે ઘરમાં સફાઈ કરતે છે, ઉભો રે જોતા આવું. એટલે શારદા તો હોય ને, ઉભો રે, ઓય જોતા આવું. એટલે તારી શારદા તો છે જ નહીં. નીચે હશે, હવે શું કરવાનું શારદાનું? શારદા, શારદા હવે થઈ ગઈ હશે. લાય કોકને બહાર જઈને પૂછું કઈ ગઈ છે. એટલે બગા ભાઈ, શારદા તો ઘરમાં છે જ નહીં કે જી.
હા. એટલે શું વાત કરે તું?
એટલે હા, શું છે જ નહીં હોય તો.
જી.
તો હું તારી કોણ થઈ જી. હવે શું કરશે?
હા, હડતાર હવે ગોતવા.
તું બેસ, હમણાં આવશે તો ગમે તે હશે ચાલ.
Run.
હાડો આપણે રાકડા પેલા મકા જાતા વા.
હારું હેડ.
હાય.
લે ખબર નહીં પણ શું કરે લ્યા? શું કરે? ઓ સ્ટેન્ડ કર.
હા કરી. અરે ડોહરા, તને બાઈક આવડતું નહીં, છેડે પછી હું વાંચી લઉં.
હારું વાંચી લે છે ફટાફટ. લે તમે કોણ કહેતા નહીં પાછા.
હા.
ફટાફટ જવાજી.
બેસી ડોહલો.
ઓય અલ્યા સાદા હકરે કરી એટલે કુલે આવતા હશી. તાળો પેલા ડોહલો લઈને દારો શારદા.
એટલે ઓલો દારૂડિયાની વહુ લઈને જાય ડોહો.
A few moments later.
હેડ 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 ઉતવાળા હેડ. હેડ હેડ ઉતવાળા. પેલા કેવું
હેડ એટલે ઓલો દારૂડિયાની વહુ લઈને જતો રહ્યો ડોહો.
હેડ હેડ તો
એટલે આ ચેમ ધોરણ ધોડાવાળા
એટલે ચમ ધોરણ ધોડા?
તાર વહુ ઓલો ડોહો લઈને જતો રહ્યો.
ચિયો ડોહો?
બોલ્યો રે.
એલવેલ બી આયા તા ને.
ભાઈબંધ ભાઈબંધ અમારો હતો હીરો.
ઓવે.
એટલે એ બાજુમાં બેહવા વાળા ખતરા નીકળ્યા.
ખતરા નીકળ્યા.
અને તમને શું શું થયું?
આવાના ઠોચ્યું તું.
અમન તો બાઈક છોડી.
તમને માર્યા તા?
ના ઠોચ્યું પડતું કર્યું તું બાઈક.
કેવું ઠૂચું? તારે તો ઓગળી જાય ફ્રેક્ચર થઈ ગયું છે. હડો આપણે ડોહાન ગોતવા જાવું છે હવે તો નહીં છોડો ડોહાન.
ચલો.
મારી મારીને તોડી નાખું કૂતરાને હું. એટલે આ મારા જોડે શું કમી હતી? મને છોડીને જતી રહી.
તે તું દારૂ હતો એટલે તને દાલી તેમાં.
એટલે તને ખબર ના પડે આવું બૈરું ના લાય.
મને ખબર હે કે તું છોડીને જતી રહે.
એક તો 50,000 ખૂણ્યા
કેટલે જ્યાં છે?
અને મારે તારા સપૂની જરૂર છે. અમે પૈસા નહીં તો મારે કાલે ઘણા આવી જાય પૈસા તો.
હાલ હું સપોર્ટ ઘણો આલી.
એટલે ચેમણા જાતા ને તમારો એક્સિડન્ટ છે તો તો એ ઢાબે જશે.
ટાબા પાયલ.
હડો ફટાફટ.
હેડા.
એટલે આ તો ઓલો ડોલો હાથમાં આવી જાય ને 1.5 ફૂટનો છે ને 1 ફૂટનો એક થાપે કરી નાખું.
ઓય કરી જ નાખો છે આને.
એટલે આ કયું રોવે હરો?
કયો છે આર્યો?
એટલે આ તો ઓલા ડોહલા છોકરો નાચ્યો નહીં.
એય ચમ રોવે લે તું?
એટલે બટી ઉભો થાય કે શું શું
બાબા આયો.
બહાર નીકળ, બહાર નીકળ, પેલો બહાર.
તાર પપ્પા હવારે લઈને જતા રહ્યા છે ને? પણ તને તો મારે હાળી લઈ આવવાની, તને ખબર નહીં?
હા.
થઈ જાય સોનો રહે તું. અને તાર પપ્પા થઈ જશે આ મકા જશે નડો તાર.
ઓમ તું ચાલ નો કારો બર આલું તું રે આ હવે.
એટલે લાઈ આલું છું, તું તો ટક્કર જ ચાલતો નહીં.
તું પણ ચાલ આલીશ.
એટલે તારો બાપ હું લાવ્યો એ લઈને જતો રહ્યો, કેવી રીતે લઈ આલું તને? એ તો હું નેઠ બૈરું લાવ્યો તો તારો બાપ હવે લઈને જતો રહ્યો. હવે તને લઈ આલું બસ નહીં.
અલે એ બાઈક તો આપણ વાડમાં પઈ ગયેલું.
આ તો એક્સિડન્ટ છે, એ જ બાઈક છે.
એટલે આ તો મારું બાઈક છે. એટલે આ ડોહલા એ તો મારું બધું સાફ જ કરી નાખ્યું છે. બાઈક ને કોઈ શું નહીં, બાઈક ને તો કોઈ નહીં શું. અને બાઈક કોઈ પડ્યું છે ને ઢાબા ઉપર લાગે છે.
એ સેચે
હાલો ઢાબા ઉપર જાઓ.
લે સાદા આવું ક્યાંનું બાઈક હતું? મોય પેટ્રોલ નહીં, ચાલુ નહીં થાતું.
આ પેલા દારૂડિયાનું બાઈક હતું.
તો પેલા દારૂડિયાને કે પેટ્રોલ તો ભરાઈ નાખવું પડે.
હવે એમાં પેટ્રોલ ભરાવે, બાઈકમાં પેટ્રોલ ભરાવે.
હવે હું તો હલવાયા.
હા તો હલવાના, તમે જોતા હો તો અહીંયા કોઈ આવતું નહીં.
ભલે તું હોય બેસ. લે શારદા હવે ના થોડ. સીધા રસ્તે થોડ ફટાફટ.
ઉતર ફટાફટ. આ સાદા ધોતી વેટીનું મારું. હવે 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 આવજે.
બગા, ધાબા ઉપર હોવા જોઈએ ને, કાઠું છે આ તો.
હા. હશે તો રાખશે નહીં.
માર તો માર તો દવા પીને મરી જાય ને એવા વાર આયા છે સુધી.
ચમ એવું?
તાર બૈરા છોડીને તરત પછી શું કરવાનું?
તારા જોઈ વિચાર લેવી પડે ને તાર.
તને ખબર તો પડે કે આવું ના ભદ્રાવાય મને. એટલે આ ઢાબા ઉપર થશે, ગોતો ફટાફટ.
હા.
એ ચઈ છે, ચઈ છે મારી શારદા.
ઉલે રે.
ચઈ છે, અહીંયા છે.
ઓવે.
અલા એ, આ તો ઉલે તારા. તમે સીડીએ થઈને આવો.
હા.
આ થઈ ગયું. અલા જોઈને ધોડો કે તમે તો.
તમે જોઈ ધોતા નહીં.
આ ડોન ડોસી થઈ ગયો.
એ તો ચકો જઈ જા, તમને ખબર.
આટલામ ચકા જશે. ઊભો રહે તમે. ગોતા ગોતા ગોતવા જાવ છે. ખડો. આ ડોશી ડોશી એ તો રખડાયા મને તો.
લે શારદા, બાઈક તો પડી છે. ફટાફટ જ. એટલે ઉતરી હતી નહીં લ્યા. લે ટીંગો શારદા, બાઈક કાઢું તું તૈયાર રહે શારદા.
હા, તમે બાઈક કાઢો.
લે શારદા, આ તો ચાલુ નહીં થતું.
હા. એટલે કરો ફટાફટ બાઈક ચાલુ કરો ને, પેલા આવે.
હવે નાખી દોડીને કાવેરા છે. શારદા દોડ. શારદા, આજ તો દોડીને ઘાસ પગ રાખશે નહીં હાથમાં આવી ગયા તો. ફટાફટ દોડ.
ધોર દે એકા મુદ્દા દાતો.
મારે આગળ બાજરી બસરા માટે રસ્તો છે. ભાઈ શારદા.